જય હિન્દ, જય ભારત. ખેડૂત મિત્રો, આજે આપણે 20/6/2025 આપણે વાવી હતી મગફળી 77 નંબર. જુઓ તમે, આ સર્ટિફાઈડ બિયારણ હતું આપણું અને ગામની અંદર આપણે એકને 77 નંબર છે. તમે જુઓ, ફાલ બતાવું, ધૂળ બહુ થઈ છે આમાં. માલ જુઓ તમે, આવો માલ છે આમાં, કંઈ ઘટે જ નહીં. આપણે બિયારણમાં વેચવાની છે આ અને ઉત્પાદનમાં કંઈ નહીં ઘટે. ખેડૂત મિત્રો, જુઓ, આપણે મગફળી છે 77 નંબર, જે આપણે ટૂંકમાં વાવી હતી 20/6/2025 અને આજે ઉપાડવાનું ચાલુ છે. તમે જુઓ, આ રીતની માંડવી છે આપણી. જુઓ, ફાલ જુઓ તમે. આ બિયારણમાં વેચવાની છે આપણે, બરોબર છે. 77 નંબર મગફળી છે. સોદી માંડવી પાકી જાય, આ ઉત્પાદનમાં કાંઈ નહીં ઘટે. આ 25-30 મણ ઉપર મગફળી થાય. જુઓ તમે, માલ જુઓ, આ ધૂળ દેખાય વધારે. આ એકમાં નથી, તમે જનરલી બધું બતાવું તમને. બીજું આગળ ઊભા રહેજો એક મિનિટ હો. હવે આ જુઓ તમે, જુઓ ફાલ જુઓ, 77 નંબર મગફળી છે આપણે. તમારે લેવી હોય તો કોન્ટેક કરજો આપણો. બિયારણમાં વેચવાની છે આપણે. આમાં ધૂળ દેખાય વધારે. આપણે Shiv Shakti agro center, ગામ કોયલી, તાલુકો વંથલી ને જિલ્લો જુનાગઢ. આપણી જ મગફળી છે. આપણે 3 વીઘાનું પ્લોટિંગ કર્યું છે આ સર્ટિફાઈડ બિયારણનું. અને આ મગફળી સારામાં સારી મગફળી, તમે ગમે ત્યાંથી ઉપાડો છોડવો. તમે જુઓ, જુઓ આ માલ જુઓ, આ રીતનો માલ છે આપણે અને બિયારણમાં વેચવાનું છે આપણે. આ જે કોઈ ખેડૂત મિત્રોને ગુજરાતની અંદરથી લેવાનું હોય એ આપણો કોન્ટેક કરજો. આપણા મોબાઈલ નંબર છે 9879150024. આ એક જગ્યાએ તમે ગમે ત્યાંથી માંડવી હાથ નાખો, બતાવો અહીંયા લો. જો માંડવી જુઓ તમે, આમ ગમે ત્યાં તમે છોડવો ઉપાડો. આ મગફળી 100 દીનો પાકમાં 100 દિવસમાં તૈયાર થઈ જાય અને ત્રણ ત્રણ દાણાવાળી મગફળી છે. તમે જુઓ, 3 2 3 2, વેરાયટી બહુ સારામાં સારી આવે છે. પણ દવાનું તક ધ્યાન રાખવું પડે. જો આમ રાતળ ન આવે ધ્યાન રાખવું પડે. આ 100 દિવસ મગફળી પાકી જાય. આપણે તમામ મગફળી બિયારણમાં વેચવાની છે અને જે કોઈ ખેડૂત મિત્રોને લેવી હોય તો આપણો કોન્ટેક કરજો. જુઓ અહીં આટલું ઉપાડવાનું ચાલુ છે એટલે મગફળી આપણે આ જો આવો માલ લાગે. જુઓ તમે, આ ત્રણ ત્રણ દાણાવાળી થાય છે. આની અંદર આપણે 6 વખત દવા મારી ફૂગનાશક અલગ અલગ, ટેબુકોનાઝોલ ને એઝોક્સ્ટ્રોબેન્ઝિન ને ટ્રાયોક્સર ને એવા અલગ અલગ ફૂગનાશક દવાના સ્પ્રે માર્યા છે. હમણાં છેલ્લી દવા મારી છે પાછી હમણાં. જુઓ તમે, ગમે છોડવામાં તમે હાથ નાખો, આવી રીતનો ફાલ છે. આમ આપણે કે પીસરા બીસરા કાપ્યા નથી, કટિંગ કર્યું નથી. અત્યારે ઉપાડવાનું ચાલુ છે, બતાવી દે આમ. અત્યારે માંડવી ઉપાડવાનું ચાલુ છે તાજે તાજું આપણે. અને આ રીતનો ફાલ છે આપણે.
જો આમ ઘૂઘરા ચોચ્યા છે મગફળીના. આ રીતનો માલ છે આપણે, ત્રણ ત્રણ દોડવા, બે બે દોડવા ટૂંકમાં. જુઓ, મગફળી ઉત્પાદનમાં સારામાં સારી થાય. કોઈને વાવે ખેડૂત મિત્રોને તો આ આપણો કોન્ટેક કરજો. ઉત્પાદનમાં કાંઈ નહીં ઘટે મગફળીની અંદર. આપણે બિયારણમાં જ વેચવાની. તમે જોવા, આપણા નંબર છે 9879150024. જે કોઈ ખેડૂત મિત્રોને બિયારણ માટે લેવી હોય આપણો કોન્ટેક કરજો. આપણે બધી મગફળી બિયારણમાં જ વેચવાની છે. જોવા, તમે ગમે ત્યાં હાથ નાખો, આવો જ માલ છે બધે. સારામાં સારી વેરાયટી આવે, બરોબર છે. આપણે ચેનલનું નામ છે Shiv Shakti agro center Sanjaybhai. Contact કરજો આપણો, બરોબર. જય હિન્દ, જય ભારત.